સુરેન્દ્રનગર નગરપાલિકામાં એકતા સોસાયટીના સ્થાનિક રહીશોએ કર્યો હોબાળો. પ્રાથમિક સુવિધાઓ મુદ્દે એકતા સોસાયટીની મહિલાઓ દ્વારા નગરપાલિકામાં કરવામાં આવ્યો હોબાળો. પીવાનું પાણી અને રોડરસ્તાના અભાવના પગલે મહિલાઓમાં રોષ. મુખ્યમંત્રી સુધી રજૂઆત છતાં વિસ્તારમાં કોઈ સુધારો ન થતા હોવાનો મહિલાઓએ કર્યો આક્ષેપ. તાત્કાલિક ધોરણે પ્રાથમિક સુવિધાઓના કામો શરૂ કરવાની ઉઠી માંગ. હાલ એકતા સોસાયટીના લોકો વેચાતું પાણી લેવા મજબૂર. વરસાદી પાણી પણ સોસાયટીમાં ભરાયેલ છે, જેને લઈ રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. પાલિકા સામે મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો.
છે. ત્રીજી વસ્તુ કે સાહેબ, આટલી રજૂઆત કરવા છતાં આટલી નામાંકિત સોસાયટી પણ એક પણ રસ્તામાં સુવિધા નથી, માળખાગત કોઈ પણ સુવિધા નહીં, નહીં રસ્તા સારા, નહીં પાણીની સુવિધા.
નમસ્કાર, મારું નામ છે ફિરદોસબેન. અમે વઢવાણ એકતા સોસાયટીમાંથી આવી છીએ, જે એમપી વોરા કોમર્સ કોલેજની પાછળ આવેલી છે. આજે અમે સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખને એમને મળવા આવેલા હતા કે અમારા પ્રશ્નો છે કે એક તો પાણી, આપણે સૌ જાણો છો કે એકતા સોસાયટી તો નામાંકિત છે, છતાં પણ એને માળખાગત જે સુવિધા મળવી જોઈએ એ પણ સુવિધા કોઈ પણ જાતની સુવિધા મળતી નથી. પાણી આવે છે તો એ જે જરૂર છે એના કરતાં ઓછું, કે લોકોને પૂરું જ નથી થતું. અને બીજી વસ્તુ કે જે પાણી આપવામાં આવે છે એમાં ગટરનું પાણી આવે છે, જે ગંદુ છે. આપણને ખબર છે કે એમાંથી જે રોગચાળો છે એ ફેલાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જ્યારે અને રસ્તાની કે રસ્તા તમે જુઓ તો એકતા સોસાયટીમાં એમ વારંવાર કહેવામાં આવે, જ્યારે અમે રજૂઆત કરી છે તો એમ કહે છે કે ભાઈ તમારી ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પણ એ ગ્રાન્ટ ક્યારે વપરાશે, અમે પણ એની રાહ જોઈ રહ્યા છીએ. ત્રીજી વસ્તુ કે જ્યારે ચૂંટણી હોય છે તો ચૂંટણીમાં મત લેવા માટે આપના હોય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, કોઈ પણ હોય છે એ ઉમેદવાર આવીને અમારી પાસે મત માંગે છે, અમને એવો આશ્વાસન આપે છે કે અમને મત આપશો તો અમે તમને રસ્તાની એની જે કંઈ સુવિધા છે, જે તમારા પ્રશ્નો છે એ પ્રશ્નોને હલ કરશું. પણ આજ લગી સુધી ક્યારે પણ અમારા એક પણ પ્રશ્નો છે એનું નિવારણ ક્યારે આવેલું નથી. અને આ રજૂઆત છે અમે વઢવાણ નગરપાલિકામાં તેમજ ગાંધીનગર પણ લખીને મોકલેલું છે. અને આજે અમે અહીંયા આવેલા છીએ, અમને અહીંયા આશ્વાસન આપેલું છે કે તમારો જે કંઈ પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે, પણ હવે ક્યારે થશે અમે રાહ જોશું.
વઢવાણથી એકતા સોસાયટીમાંથી આવ્યા છીએ અમે, અને પાણી અમારે નથી આવતું. ઠામુકું અમે ટેન્કર મંગાવી, ત્રણસો રૂપિયા ટેન્કરના દેવાના, એ છતાંય અમારે ટેન્કર વાળા નથી આવતા. અમારે ઘર વેરો ભરવાનો, નળ વેરો ભરવાનો, અને દસ પંદર હજાર પગારમાં અમારું પૂરું થાય નહીં.
બીજી કઈ કઈ સમસ્યાઓ છે તમારી સોસાયટી?
અમારે રોડની છે, અમારે ખાડા ખબૂચિયા લેવલ અમને હરખું કરી નથી દેતા. વોટિંગ હોય ત્યારે આવે, અમને મત દેજો, અમને મત દેજો, પછી કોઈ અમારા સામે જોતુંય નથી.
તમે સ્થાનિક સદસ્યોને કોઈ જાણ કરેલી?
હા, બધાને કરેલી, નગરપાલિકાએ જઈ, અહીંયા જઈ, તો કોઈ અમારું સાંભળતું જ નથી. અમે વાલવાળા ખોલવા આવીને ત્રણ વાગે ફોન કરી, ચાર વાગે કરી ફોન. અમે લેડીઝ થી તો જેન્ટ્સને ફોન કરવો પડે કે અમારે પાણી નથી આવતું.